આજે હું તમારી જોડે વધેલી રોટલીની એક યુનિક રેસીપી શેર કરી રહી છું. આ રેસીપી બહુ જ ટેસ્ટી અને બહુ જ હેલ્ધી છે. તમે આને છોકરાઓના ટિફિનમાં અને લંચ બોક્સમાં પણ આપી શકો છો. આ રેસીપી બહુ જ ઇઝી અને બહુ જ સહેલી છે. તમે ભાજીપાઉં તો બહુ ખાધી હશે, પણ ક્યારે તમે ભાજીપાઉં રોટલી રોલ ખાધું છે? તો ચલો આપણે બનાવીએ આજે ભાજીપાઉં રોટલી રોલ. એક ચોપરમાં આપણે એક બીટ લઈ લઈશું. તમે ચોપર ના હોય તો તમે આની જગ્યાએ મિક્સરનું પણ યુઝ કરી શકો છો. એક મુઠ્ઠી જેટલું આપણે આમાં ગાજર લેવાના છે, કે તમે નાની સાઇઝના ગાજર પણ આમાં યુઝ કરી શકો છો. હવે મેં અહીંયા ત્રણ લીલા મરચાં લીધા છે, એટલે આપણે આને પણ આવી રીતે સમારીને આમાં એડ કરી દઈશું. અગર તમે તીખું ઓછું ખાતા હો તો ઓછા લીલા મરચાં પણ નાખી શકો છો. હવે એક આપણે ડુંગળીને પણ આવી રીતે ઝીણું ઝીણું સમારીને આમાં એડ કરી દેવાનું છે. હવે આપણે એને સરસ રીતે આપણે એને ચોપ કરી લઈશું. અગર તમે ચોપ ના કરવા માંગતા હો તો મિક્સર ગ્રાઇન્ડરમાં તમે આને આવી રીતે બારીક પણ ક્રશ કરી શકો છો. હવે આપણે એક પેન લઈશું, થાય તો નોનસ્ટિક જ લેજો, અને બે ચમચી જેટલું જ આપણે આમાં તેલ એડ કરીશું અને હવે આપણે આમાં એક ચમચી જેટલું જીરું એડ કરીશું. હવે થોડીક વાર માટે આપણે એને શેકી લઈશું, જ્યાં સુધી એ સરસ રીતે શેકાઈ જાય. પછી જે આપણે ચોપરમાં ચોપ કર્યું હતું એ બધાને આપણે આમાં એડ કરી દેવાનું છે અને હવે એને સરસ રીતે આપણે શેકી લેવાનું છે. આપણે એને એકદમ લો ફ્લેમ ઉપર શેકવાનું છે, સહેજ બી ગેસની ફ્લેમ હાઈ કે મીડિયમ ના હોવી જોઈએ. હવે આપણે થોડીક વાર શેક્યા પછી આમાં વટાણા એડ કરીશું અને વટાણા સાથે પણ આપણે એને સરસ રીતે શેકી લઈશું. જો આમાં તમે ખાલી ટામેટાની ગ્રેવી નાખી દો તો આ ભાજીપાઉં બની જાય. આપણે અહીંયા રોટલીના રોલ બનાવવાના છે, એટલે આપણે આમાં ટામેટાં યુઝ નથી કરવાના. આપણે હવે આમાં આદુને પણ થોડું આવી રીતે આપણે છીણી લઈશું અને સરસ રીતે આપણે બધાને શેકી લઈશું. આને આપણે બેથી ત્રણ મિનિટ સુધી સરસ રીતે શેકવાનું છે, જેથી એ ભાજીનું જે કાચુંપન છે એ નીકળી જાય. અને બધા મસાલાને આમાં એડ કરવાનું છે. બે નાની ચમચી જેટલું લાલ મિર્ચ પાવડર, એક ચમચી જેટલું ધનિયા પાવડર, એક નાની ચમચી જેટલું હલ્દી પાવડર અને બેથી ત્રણ ચમચી જેટલું આપણે આમાં પાઉંભાજી મસાલો એડ કરવાનો છે. તમે આમાં અમચૂર પાવડર પણ નાખી શકો છો. હવે આપણે આમાં મીઠું સ્વાદ મુજબ એડ કરવાનું છે. હવે મેં આમાં એક આખું લીંબુનું રસ એડ કર્યું છે. જો તમારી જોડે લીંબુ ના હોય તો તમે અમચૂર પાવડર પણ આમાં યુઝ કરી શકો છો, એ બી એક નાની ચમચી જેટલું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ થઈ કરી દઈશું અને બેથી ત્રણ મિનિટ માટે એને સરસ રીતે શેકાવા દઈશું.
જ્યારે એ બધી રીતે સરસ રીતે શેકાઈ જાય પછી આપણે અહીંયા પાંચસો ગ્રામ જેટલા બટેકા એડ કરવાના છે. બટેકાને મેં અહીંયા પહેલાં બાફી લીધા છે અને બાફેલા બટેકાને આવી રીતે હાથેથી સ્મેશ કરીને જ આપણે આમાં એડ કરવાનું છે. નહીં તો જે સ્મેશર આવે છે જેનાથી આપણે ભાજીપાઉં સ્મેશ કરીએ છીએ એનાથી પણ તમે સ્મેશ કરી શકો છો. હવે આપણે આમાં લીલા દાણા એડ કરવાના છે. થાય તો સહેજ સરખા જ નાખજો. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. જો બટેકા સહેજ કાચા જેવા હોય કે બરોબર બફાયા ના હોય તો સ્મેશર પણથી પણ તમે સ્મેશ કરી શકો છો. અગર બટેકા એકદમ સરસ બફાઈ ગયા હશે તો આ બહુ સરસ રીતે મિક્સ થઈ જશે. જ્યારે બધું સરસ રીતે મિક્સ થઈ જાય પછી આપણે એને એક સાઈડ મૂકી દેવાનું છે ઠંડુ કરવા માટે. જો કંઈક આવી રીતે એકદમ સ્મેશ થવું જોઈએ, નહીં તો તમે સ્મેશરથી પણ આને જરૂરથી કરજો અને આવી જ રીતે સ્મેશ કરી દેવાનું. હવે જે મકાઈના પૌવા આવે છે આવી રીતે એને આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લેવાનું છે અને એને આવી રીતે પાવડર ફોર્મમાં લઈ લેવાનું છે. એક વાટકી જેટલા આપણે એ પૌવાના યુઝ કરવાનો છે. હવે એક વાટકામાં બે જે આપણે ચમચા આવે છે ઘરે જેનાથી આપણે શાક હલાવીએ છીએ એ ચમચાના માપથી મેં અહીંયા બે ચમચા જેટલા મેદાનો લોટ લીધો છે. આની જગ્યાએ તમે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેદાના લોટથી એ બહુ સરસ બને છે, એટલે તમે થાય તો મેદાનો જ ઉપયોગ કરજો. હવે આમાં આપણે થોડુંક જ મીઠું એડ કરવાનું છે અને થોડું થોડું પાણી એડ કરીને એનું એક સરસ પેસ્ટ બનાવવાનું છે. આપણે બહુ ઢીલું પેસ્ટ નથી બનાવવાનું, થાય તો આપણે થોડું ઘટ જ પેસ્ટ રાખીશું. તમે જોઈ શકો છો વિડીયોમાં મેં કઈ રીતે એનું પેસ્ટ બનાવ્યું છે. જ્યારે તમે આ રોલ બનાવશો ત્યારે તો કોઈ તમને કહી જ નહીં શકે કે આ રોલ વધેલી રોટલીમાંથી બન્યો છે. એટલો ટેસ્ટી અને એટલો સરસ લાગે છે કે ખરેખર તમારા ઘરના લોકો તમારા વખાણ કર્યા વગર નહીં જ રહે અને તમારા મહેમાનો પણ તમારા ખરેખર વખાણ કરશે. હવે આપણે જે બી ઘરની રોટલીઓ વધી હોય એ રોટલીઓને લઈ લેવાનું છે. અહીંયા મેં બપોરે રોટલી બનાવી હતી, તે મારી રોટલી સાતથી આઠ જેવી બચી ગઈ હતી. એ જ રોટલીઓનો ઉપયોગ હું આ રોલ બનાવવામાં કરવાની છું. હવે આપણે રોટલી લઈ લઈશું અને જે સ્ટફિંગ આપણે બનાવ્યું હતું ભાજીપાઉંનું એને કંઈક આપણે આવી રીતે લંબગોળ સાઇઝમાં વાળી દઈશું, જે સાઇઝની આપણી રોટલીઓ હોય. અને આપણે સરખું જ લેવાનું છે, બહુ પતલું રોલ નથી લેવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો મેં કેટલું રોલ લીધું છે અને આવી રીતે આપણે ફોલ્ડ કરી દેવાનું છે. અને જે આપણે મેદાની સ્લરી રેડ કરી હતી એને આવી રીતે લગાવી દેવાની અને આવી રીતે આપણે રોટલીનું રોલ વાળી દેવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો મેં કઈ રીતે એનું રોલ વાળ્યું છે.
હું તમને ફરી એકવાર બતાવું છું કે કઈ રીતે આપણે એને વાળવાનું છે. પહેલાં આપણે રોટલી લેવાની છે અને ઉપરની સાઈડ આપણે એનું સ્ટફિંગ મૂકવાનું છે. તમે જોઈ શકો છો મેં કઈ રીતે આમાં સાઈડમાં મૂક્યું છે ઉપરની સાઈડ. હવે ઉપરથી થોડી સાઈડ આપણે એ રોલની ઉપર વાળી દેવાની છે અને બે સાઈડથી પણ આપણે આવી રીતે વાળી દેવાનું છે, જેથી અંદરનું જે સ્ટફિંગ છે એ સરસ રીતે પેક થઈ જાય. હવે આપણે મેદાની સ્લરી લઈને આવી રીતે ધાર ઉપર લગાવી દઈશું અને આવી રીતે આપણે ગોળ ગોળ એનું રોલ વાળી દેવાનું છે. હવે બધા જ રોલ આપણે આવી રીતે રેડી કરી દેવાના છે. જ્યારે બધા રોલ રેડી થઈ જાય પછી આપણે મેદાની જે સ્લરી ઘટ હતી હવે આપણે એને થોડી પતલી કરી દઈશું. બહુ પતલી નહીં કરીએ પણ થોડી આપણે પતલી કરીશું, જેથી આપણે રોલને એની અંદર ડીપ કરીએ તો એ સરસ રીતે મેદાના સ્લરીથી કોટ થઈ જાય. તમે જોઈ શકો છો મેં કેટલી પતલી આમાં સ્લરી રેડી કરી છે. જે મકાઈના પૌવાને આપણે ક્રશ કર્યું હતું એ અને સ્લરીને લઈ લેવાનું. સ્લરીમાં આપણે આવી રીતે રોલને આપણે પહેલાં નાખવાનું છે અને એને સરસ રીતે ડીપ કરવાનું. પછી આપણે એને જે મકાઈના પૌવાનું જે મિક્સર છે એમાં આવી રીતે આપણે સરસ રીતે કોટ કરી દેવાનું છે. એનાથી તમે જોઈ શકો છો વિડીયોમાં મેં કઈ રીતે એની ઉપર કોટ કર્યું છે. આપણે પહેલાં સ્લરીમાં એને સરસ રીતે ડીપ કરીશું. પછી જે મકાઈના પૌવાનું જે પાવડર છે એની ઉપર આવી રીતે આપણે એને રબ કરવાનું છે, જેથી એની ઉપર સરસ રીતે ચોંટી જાય અને આપણે એને સરસ રીતે ડીપ આવી રીતે ફેરવવાનું છે, જેથી એ સરસ રીતે ચોંટે. બધાને આપણે આવી રીતે રેડી કરી દેવાનું છે. હવે આપણે તેલને એકદમ મીડિયમ ફ્લેમ ઉપર પહેલાં ગરમ કરવાનું છે અને એકદમ લો ફ્લેમ ઉપર આપણે એને ફ્રાય કરવાનું છે. આપણે એકદમ લો ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાનું છે અને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરવાનું છે. ગોલ્ડન બ્રાઉન ના થાય ત્યાં સુધી આપણે એને બહાર નથી કાઢવાનું. તમે વિડીયોમાં જોઈ શકો છો આપણે એકદમ કાળો કલર એનો નથી લાવવાનો. જે મકાઈના પૌવા છે એના લીધે આનો કલર સહેજ યલોઈશ પર જ રહેશે. તમે જોઈ શકો છો એ તળ્યા પછી કેટલા સરસ થઈ ગયા છે. હવે હું તમને આને કાપીને બતાવું છું કે આ એક તો બહારથી એટલા ક્રિસ્પી અને અંદર એકદમ ભાજીપાઉનો ટેસ્ટ આવે છે. ખાવામાં એટલા ટેસ્ટી છે કે ખરેખર લોકો તમારા વખાણ કર્યા વગર નહીં જ રહે. અને તમને આ રેસીપી ગમે તો તમે એને લાઇક, શેર અને કમેન્ટ જરૂરથી કરજો અને તમારા દોસ્તો સાથે પણ જરૂરથી શેર કરજો. મળીએ એક નવી જ રેસીપી સાથે. Thank you.